આપણે આવી ગયા એ રોમાપીરના મંદિરે, જુઓ. તો ફાઇનલી આપણે જમવા બી આવી ગયા, જુઓ, શાક, પૂરી અને બધું. હેલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને મજામાં છું. આપણું હાર્દિક સ્વાગત કરું. તો આજે આપણે જવાનું રામાપીરના મંદિરે, જમણવાર અને પ્રતિષ્ઠા, એટલે આપણે જવાનું. અને આપણે આ ભાઈબંધો આવી ગયા, જુઓ. અને આ ગલ્લા લેવાનું ચાલુ આ અને આપણે આર્યો વાઘ. તો આપણે જઈએ ડાયરેક્ટ ચાલતા ચાલતા રામાપીરના દર્શન કરવા અને જમવા જવાનું. તો બધા તૈયાર થઈ ગયા એક ધારી. તો ચાલતા ચાલતા જઈએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, બને તો સપોર્ટ કરજો. શું કહેવું
જય માતાજી.
કનક રાજા?
જુબા જુઆ કેસરી.
તો આપણે જલ્દી જઈએ અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી જઈએ. ચાલતા ચાલતા જઈએ, બને એટલો સપોર્ટ કરજો. તો કન્ટિન્યુ. ફાઇનલી આપણે ચાલતા ચાલતા આવી ગયા આપણે સંજય ને બધાની નિહાળી. શું કહેવું લે?
જય માતાજી.
જય માતાજી. અમાર નિહાળ બતાવો.
હા, તો આપણે નિહાળી આવી ગયા જોઈએ ચાલતા ચાલતા.
બતાવ ભાઈ.
આ જો નિહાળ અને આ બધા બલચો પાર્ટી. આજ તો આખી ટીમ થઈ જઈએ ભેગી, ખાલી આપણો ભાઈ નાગેશ જ નહીં. શું કેવું લે?
એરો હેડક તો નહીં ને, એટલે એરો ગાડી બેસી ગયો.
હા, ગાડી બી આવી ગયો ને. આપણે સંજય અને ચિરાગ ને કનક ને અશ્વિન બધાની નિહાળ આવી જઈએ. જોઈ શકો છો તમે જેવી નિહાળ, કમેન્ટ કરજો. ડાબી વાટમાં એક છે આળા. શું કેવું લે?
જય માતાજી.
હા હા, અચ્છા એસી વાત કે.
પરબ પોણી નો પરબ.
તો આપણે પરબને પોણી બોણી જુઓ તમે, મજબૂત નિહાળ બનાવી, મળદ નવી બનાવી. આના બધા ચિયા ભણે, કનક ચિયા ભણે, હવે ચિયામાં આવે.
ત્રીજા
ચોથા.
અને તું
ચોથામાં આવ્યો હવે.
હું પાંચમામાં આવું હવે.
અને તું કનક?
હું ચોથા હું
પાંચમા.
તો ચિરાગ, અશ્વિન ને સંજય ત્રણ જણા એક જ રૂમમાં ભણી પાંચમાં, ને કનક નેનો હતો એટલે પછી લાસ્ટમાં મિલ્યો હતો.
ચોથા.
કોઈ કહેવું નહીં. હવે ચાલતા ચાલતા થાચી રહ્યા, પણ કશું વધુ નહીં, આપણો રોમ આપીને એટલે ચાલતા જઈએ એટલું સારું કહેવાય. તો જલ્દીથી સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી લેજો. એવું કેવું ભાઈ ભત્રીજા?
જય માતાજી. હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો આપણે
અમારી ચેલેન્જ વિડીયો ગમતી હોય
અને કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો ને.
ને તો બીજું બનાવીશું, તમે કોમેન્ટ આલજો.
હવે ટીમ પાછી આપણે થઈ જઈએ. આપણે દરરોજ આપણો વ્લોગ ને બધું આવશે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જઈએ હવે. તો ફાઇનલી આપણે આવી જાય ગોમમાં અને નેનોબા આવી જવાનું બધા. જુઓ, આપણે નેનોબા ચાલતા ચાલતા આવી, પૂછી લઈએ જમીન આવ્યા કે નહીં. નેનાબા, એ નેનાબા, હાચું કહેજો, જય માતાજી કહેજો, જય માતાજી કહેજો.
જાગરણ મોકલો.
આપણે જમીન આવ્યા
ના, હું નહીં ખાતો, કદી ખાતો નહીં.
નહીં યાર? સાચું કહું.
તો ફાઇનલી આપણે આવી ગયા એ રોમાપીરના મંદિરે. જુઓ, અને આ બધા હીરો હી જુઓ. લે લેતા આવવાનું. તો ફાઇનલી આપણે જમવા બેસી ગયા. જુઓ, શાક, પૂરી અરે બધું લાવી દીધા. સંજય, આપણે મોહન, મોહનટુ બધા જમી બમી બ્લોગ કન્ટિન્યુ કરીએ. જુઓ, બધા બેસીએ આપણી ટીમ, તો જમી લઈએ. તો ફાઇનલી આપણે જમી બમી હવે નીકળી જાય ઘેર. અને બધા જમી બમી લીધું.
જય માતાજી.
કેટલું ખાધું? કના ખાધું ને?
આપણે તો જરાઈ કાઢ જવાય.
જમી લીધું ને?
હો.
અને જઈએ હવે ડાયરેક્ટ ઘેર. અને આ બધા આ જઈ જુઓ કે ચિરાગ કેટલું ખાધું? હાથું કે ખાધું ને?
હો.
ધરાઈ રહ્યો કે નહીં? અને કન આપણે કન ખાધું કે નહીં?
જય માતાજી. ખાધું.
તો ચાલતા ચાલતા ડાયરેક્ટ જઈએ ઘેર. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ભાઈ આ હેડતા હેડતા ખાઈને ઘર ભેગા.
કાકા જઈએ, તડકો ફૂલ પડે અને ખાધું એ વધારે. તો આમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી આપણે અધમાં પહોંચી જાય અને અશ્વિન ફૂલ થાક લાગ્યો, પણ અમે ઉભું રહ્યા નોમ નહીં લેતા. ખાવાનું વધારે ખાધું હતું. જોયા જોવા એનું મોટું તમે જો.
બાઈક આવી બે ચાલે મારાથી.
તો અશ્વિનને ફૂલ થાક લાગ્યો ને હજુ તો અડધું અડધું હેડે ને અડધું હેડવાનું. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તને થાક લાગ્યો અને તડકો પણ બહુ પડે.
જબ્બર થાક લાગે.
તમે જુઓ તો જીલા હમ જુઓ.
કાકા,
અને
સુડતાલીસ ડિગ્રી ગરમી એટલી હવે થાય.
અને આપણે જઈએ આપણે આ રોમાપીરનું હેડીને જઈએ ને હેડીને આવીએ તો કોઈ ફરક ના પડે આપણે.
આપણે જોઈ શકો છો.
આ જુઓ,
બટન ગાડી હોય પછી
તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી આપણે ચાલતા ચાલતા વીર મહારાજના મંદિરે આવી ગયા. તમે જુઓ અને તમારે બતાવો, જુઓ ગરમી કેટલી છે, ફૂલ ગરમી એટલે બટન ખોલી દીધું.
આ જો આપ આપણો ગીત કનો.
અને સંજય, ચિરાગ અને હું બધા બેઠા છીએ. અને થાક લાગ્યો તો નવ વાગ્યા થોડું જ ચડું કેવું કોનું કનક થાક લાગ્યો સાચી હજી.
આ પેલી બાજુ હજી ઘર કેવું ખખડાયો બંગાળ.
તો આપણે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈએ હવે ડાયરેક્ટ ઘેર. તો ફાઇનલી આપણે ચાલતા ચાલતા ઘરે આવી ગઈ. બટન ખુલી ગયો, જો ખુલ્લો કરીને આવ્યા હતા, ખુલ્યો નહીં ગયો તાપનો. તો આપણે હવે થોડી વાર આરામ કરી લઈએ, પછી હોજે મળીએ. એટલે બધા કન્ટિન્યુ રહેજે. બધા હવે અગિયાર જઈને ઊંઘી જ આવ્યું ગયો લે. તો બ્લોગમાં કન્ટિન્યુ મળ્યા જો, ડાયરેક્ટ હવે મળીએ વધનાર. તો ફાઇનલી આપણે ઉઠી જઈએ અને ઉઠીને ચા બા પીએ અને ડાયરેક્ટ દહીંનું દળાવા જઈએ. આપણે મોય અંદર જઈએ દહીંનું દળાવા સત્રીક. અને સંજય ભત્રીજો પાછળ આવો તમે જુઓ. અને હું સંજય, હું અને બે જઈએ દહીંનું દળાવા જોવા નાગેશની સાયકલ લઈ. અને દળાઈ બળાઈને આવીએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ બની રહીએ.
તો ફાઇનલી દહીણું આલી અને કાકુ પતરી હેડાઈએ. પેપ્સી ખાતા ખાતા બતાવો, જુઓ બધા પેપ્સી અને આ પેપ્સી લેજો. એ આથી જુઓ, પેપ્સી ખાઈ ડાયરેક્ટ જીઓ ઘેર. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી આપણે દહીણું મૂકીને આવી ગયા ઘેર અને ફૂલ થાક લાગ્યો તે ઊંઘી ગયા આરામ. હું કેવું સંજય?
હા.
અને બેઠા છીએ અને જો મસ્ત વાતાવરણ છે આજ તો. અને વાતાવરણ હા પણ ડીજે વગાડીએ હવે થોડી વાર, તો કન્ટિન્યુ રહેજો ડીજે. તો ફાઇનલી આપણે ડીજે ચાલુ થઈ ગયું. તમે જો
એના માટે કઈ મંદિર રાખ્યા નામ બાકી,
આપણે સીઓ ભાઈ અને મારો ભાઈ, કન્ટિન્યુ રહેજો, ગીત બીજું વગાડી દઈએ. તો ફાઇનલી આપણે જમવાનું બની ગયું અને આપણે બતાવી શું બની. તો આમાં રોટલી ઊભા બતાવો, રોટલી અને એટલે બ્લોગ બનાવું અને આમાં બટાકાનું શાક. તો આપણે જમી બમી લઈએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. જોતા રહીએ વ્લોગ અને સપોર્ટ કરતા રહીજો. તો ફાઇનલી આપણે જમવા બી આવી જાય. જમવામાં જુઓ, બટાકાનું શાક, રોટલી અને ડુંગળી અને જેઠાલાલ ચાલુ હોય તો આપણો જેઠાલાલ ચાલુ હોય. તો જમી બમી વ્લોગ કન્ટિન્યુ કરીએ, તો વ્લોગમાં જોડાયા રહેજો.
આવું આરતી કર, આરતી કરું પછી આવું.
તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. આપણે રામાપીરના મંદિરે ગયા હતા, બ્લોગ ડાયરો હતો એટલે, અને મસ્ત બસ કર્યું હતું આયોજન. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય માતા, બાય બાય.